આમ આદમી પાર્ટીના ધારાસભ્ય chaitar vasavaની મુશ્કેલીઓ ઓછી થવાનું નામ નથી લઈ રહી. એક બાજુ લોકસભાની ચૂંટણી આવી રહી છે, તેવામાં ભાજપના નાકમાં chaitar vasavaએ દમ કરીને રાખ્યું છે. એમાં હવે ભાજપની તો પૂરેપૂરી ઈચ્છા છે કે chaitar vasava ભાજપમાં જોડાઈ જાય, પણ chaitar vasava એવું કરવા તૈયાર નથી. ત્યારે તેઓ શું કામ ભાજપમાં જોડાવા નથી માંગતા, શું છે કારણ, જાણીશું આપણે વિડીયોમાં. નમસ્કાર, આપની સાથે હું છું કરણ. લોકસભાની ચૂંટણીને હવે થોડો સમય જ બાકી રહ્યો છે, એવામાં ભાજપ પોતાની રણનીતિ પ્રમાણે જોડતોડની રાજનીતિમાં લાગી ગયું છે. સૌથી પહેલા આપના ભૂપત ભાયાણીને પોતાની પાર્ટીમાં લઈ આવ્યા, બાદમાં કોંગ્રેસના ચિરાગ પટેલે પણ રાજીનામું આપી દીધું છે અને કહેવાય રહ્યું છે કે તેઓ આગળના સમયમાં ભાજપમાં જોડાઈ શકે છે. ત્યારે હવે ભાજપને ભરૂચ બેઠકનો ડર લાગી રહ્યો છે, કારણ કે આપના ધારાસભ્ય પર થયેલા કેસ બાદ હવે આદિવાસી સમાજ કહી રહ્યા છે કે હવે ભાજપને તો ક્યારેય મત નહીં આપે અને આગળની લોકસભાની ચૂંટણીમાં ભાજપને ભરૂચ બેઠક ઉપર હરાવીને જ રહીશું. ત્યારે જે આદિવાસીઓ તેમના સમર્થનમાં રસ્તા પર ઉતર્યા હતા તેને દગો આપીને chaitar vasava ભાજપમાં જોડાઈ શકે તેમ લાગતું નથી. બીજી બાજુ chaitar vasavaને સમર્થન આપવાનું મોટું કારણ પણ આદિવાસી પાસે છે કે ભાજપનો આદિવાસી પ્રત્યેનો જે ભ્રષ્ટાચાર છે એની સામે આમ આદમી પાર્ટી ઉતરી હતી અને વિધાનસભામાં chaitar vasavaને સમર્થન આપ્યું હતું. એવામાં chaitar vasava ભાજપમાં જોડાઈ જાય તેવી શક્યતાઓ હાલ નહીવત દેખાઈ રહી છે. બની શકે કે ભાજપ chaitar vasavaને લાલચ આપીને ભાજપમાં જોડાવાની કોશિશ કરે, પણ લાગતું નથી કે ભાજપમાં chaitar vasava જોડાય. અને જો chaitar vasava આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જોડાઈ જાય છે તો આદિવાસી સમાજ તરફથી ભાજપમાં જોડાવાને કારણે તિરસ્કારનો સામનો કરવો પડે, કારણ કે એનું એક મોટું ઉદાહરણ તો આપણી સામે જ છે. વિસાવદરના ધારાસભ્ય ભૂપત ભાયાણી ભાજપમાં જોડાયા બાદ લોકો તેમનો જબ્બર વિરોધ કરી રહ્યા છે અને તેમને ગદ્દાર પણ કહી રહ્યા છે, કારણ કે લોકોએ તેમને મત એટલા માટે આપ્યા હતા કારણ કે તેઓ આમ આદમી પાર્ટીમાંથી ધારાસભ્ય પદના ઉમેદવાર હતા. એમાં જો હવે તેઓ એ જ પાર્ટી છોડી દે તો તેમને લોકો તેમને ગદ્દાર તો કહેવાના જ હતા. ત્યારે chaitar vasava પોતે ભાજપમાં જોડાઈ જાય તેવી શક્યતાઓ નહીવત દેખાઈ રહી છે. તમને મારો રિપોર્ટ કેવો લાગ્યો અમને ચોક્કસથી જણાવશો. જો આ વીડિયો તમને પસંદ આવ્યો તો વિડીયોને લાઇક અને શેર જરૂરથી કરજો તથા મારી ચેનલ નિર્ભય ન્યૂઝને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. આભાર.